વડોદરાની ગોલ્ડન ચોકડી ખાતે આગામી થોડા સમયથી ટ્રાફિક જામની સમસ્યાને લઈને પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહીહાથ ધરવામાં આવી. વડોદરા શહેરની ગોલ્ડન ચોકડી ખાતે આગામી થોડા સમયથી સતત ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી હતી, જેને લઈને શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક અને સખત કાર્યવાહીહાથ ધરવામાં આવી છે. ટ્રાફિક સમસ્યાના ગંભીર બનતા પાલિકાના જવાબદાર અધિકારીઓ અને પોલીસ કમિશનરે સ્થળ પર જઈ પરિસ્થિતિની મુલાકાત લીધી હતી અને અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર પાર્કિંગ તેમજ રોડ પરના દબાણો સામે મોટી કાર્યવાહી શરૂ કરી હતી. કાર્યવાહીમાં પાલિકા અને ટ્રાફિક વિભાગે મળીને ગોલ્ડન ચોકડી સહિત મુખ્ય હાઈવે અને શહેરના ગીચ વિસ્તારોમાં ઉભેલા ગેરકાયદેસર પાર્કિંગ, લારીઓ, પથારાઓ, દુકાનદારોના દબાણો તથા પાર્ક કરાયેલા વાહનો હટાવ્યા હતા. પોલીસના ભારે બંદોબસ્ત હેઠળ કાર્યવાહી થતા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.
નેશનલ હાઈવે ઉપર ટ્રાફિકને લગતા જે પ્રશ્નો વારંવાર ઉપસ્થિત થાય છે એને ધ્યાનમાં રાખીને ગઈકાલે જાંબુઆ બ્રિજ આગળ પોલીસ કમિશનર સાહેબશ્રીની અધ્યક્ષતામાં એનએચએઆઈ, વીએમસી, આરએનબી અને આરટીઓ અને પોલીસની અમારી ટ્રાફિકની અલગ અલગ ટીમ્સ અને લોકલ ડીસીપી તમામની સાથે એક જોઈન્ટ મિટિંગ અને કરવામાં આવી હતી. ત્યાંનું પણ સુપરવિઝન કરવામાં આવ્યું અને શું પ્રકારના ઇસ્યુ વારંવાર આવે છે એને ધ્યાનમાં રાખીને એનએચએઆઈ તરફથી રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. જ્યાં મોટા મોટા ખાડા પડ્યા હતા એમાં એ લોકો સરફેસિંગની અને રિસર્ફેસિંગની કાર્યવાહી કરી રહ્યા છે. સાથે સાથે નેશનલ હાઈવે ઉપર જ્યાં જ્યાં દબાણના કારણે અને અન્ય જે ગાડીઓ પાર્ક થઈ જાય છે એના કારણે ટ્રાફિકના જે ઇસ્યુ હતા એને ધ્યાનમાં રાખીને આજે વીએમસી, એનએચએઆઈને સાથે રાખીને પોલીસની ઉપસ્થિતિમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે મોટો પરમનન્ટ દબાણનો જે પ્રશ્ન હતો એને હાલમાં શેડ બનાવેલા છે, નાની મોટી શોપ્સ બનાવી દીધી છે, એ બધું જ દબાણ અત્યારે હાલમાં હટાવી દેવામાં આવી રહ્યું છે. એનએચએઆઈની ટીમ દ્વારા આ જગ્યાનું પોઝિશન લઈને અહીંયા આખું રોડ વાઇડ કરીને પરમનન્ટ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, કારણ કે અહીંયા પીક અવર્સમાં રોજે રોડ સાંકડો થઈ જવાના કારણે ટ્રાફિક જામના ઇશ્યુઝ રહેતા હોય છે. એને ધ્યાનમાં રાખીને આ રોડ અહીંયાથી દબાણ હટાવીને આ અઠવાડિયામાં એનએચએઆઈ દ્વારા અહીંયા ડીવોટરિંગ, અહીંયા જે બનાવેલું પાણીની જે ગટર લાઈન છે એને ડીવોટરિંગ કરીને ત્યાં સરફેસિંગ કરીને રોડ વાઇડ કરી દેવામાં આવશે. આ પરમનન્ટ શેડ્સ વગેરેને તોડી દેવામાં આવશે અને ગુના દાખલ કરવાની પણ જે દબાણ છે એના ગુના દાખલ કરવાની પણ કાર્યવાહી ચાલુ રહી છે. આ પ્રકારની કાર્યવાહી હવે સતત ચાલતી રહેશે. અલગ અલગ લોકેશનો ઉપર આજે આખો દિવસ અહીંયા કામગીરી ચાલશે અને પોઝિશન આપ્યા બાદ પ્રોપર એની કામગીરી થાય એનું પણ અમે પોલીસ તરફથી મોનિટરિંગ કરતા રહીશું અને અન્ય જે પણ ટ્રાફિક જામને લગતા ઇશ્યુઝ આવશે એને ધ્યાનમાં રાખીને આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.